નમસ્કાર, બોલેલામાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આદિવાસી રીત રિવાજ અને પરંપરાઓ ખૂબ એવા અનોખા હોય છે, પ્રાચીન સદીઓ જૂની પરંપરાઓ. ત્યારે આપણે એવી જ એક પરંપરા અને રીત રિવાજની વાત કરવા અને સમજવા માટે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે અહીંયા આદિવાસી એક આપણા 60 વર્ષના નારાયણભાઈ છે. એમના એમ તો લગ્ન થયા નથી અને લગ્ન એમના સમડીના વૃક્ષની સાથે છે, બરાબર ને? અને એ રંગે ચંગે આખું ગામ અહીંયા એકત્રિત થયું છે અને એમણે એમનું જે ગામ છે ખારીવાવ, એ સિથોલનું પેટા ફર્યું છે. સિથોલના પણ બધા આવશે અને એમના સમાજના આજુબાજુના રહીશો, મારા ખ્યાલ પ્રમાણે 2-3 હજારથી વધુ વ્યક્તિઓ ખાવા માટેનું આવ્યું. ખાવા માટેની અહીંયા એક ડેગો પણ ચડી ગઈ છે, જલેબી અને ખમણ સહિત જે રીંગણા બટાકાનું શાક, પૂરી ચાવલ સહિતની વસ્તુઓ અને સાજન માજન સાથે બધી તૈયારીઓ પણ અહીંયા મંડપ પણ છે સામિયાણું વિશાળ. આ એક લગ્ન છે નારાયણભાઈ રાઠવા, તેઓના લગ્ન એક સમડાના વૃક્ષની સાથે, સમડીના વૃક્ષ, સમડી છે, એનું નામ સમડીબેન પાડવામાં આવ્યું છે. એમના પિતાનું પણ નામ આપવામાં આવ્યું છે અને માતાનું પણ નામ આપવામાં આવ્યું છે. તમામ મામલાને આપણે સમજવાનો પ્રયાસ કરીશું. આદિવાસી રીત રિવાજ પરંપરા અનોખી હોય છે અને એની જ પ્રત્યક્ષ રૂબરૂ અભ્યાસ કરવા અને સમજવા માટે એના જે આગેવાન છે એમને પણ વાત કરીએ ગામના. સાહેબ, શું આ રીત રિવાજ અને પરંપરા છે? આપણે અહીંયા જ્યારે આવ્યા છે ખારીવાવ ગામે, આ કયું ફર્યું કહેવાય?
ખારીવાવ.
ખારીવાવનું ટેકર ફર્યું.
ટેકર ફળિયા.
ટેકર ફળિયામાં અમે અહીંયા આવ્યા તો અમારે લગભગ 1 કિલોમીટર તો ચાલવું પડ્યું યાર, ગાડી અમારે દૂર મૂકવી પડી. શું કહેવા માગશો, આ રીત રિવાજ પરંપરા કયા પ્રકારનું આ લગ્ન છે? છોડ દો, છોડ દો.
આ સમાજમાં અમારા જૂની પરંપરા ચાલતી આવે છે. અમારે નારણભાઈ છે,
આખું નામ શું એમનું?
નારણભાઈ લલ્લુભાઈ રાઠવા.
રાઠવા.
એમને લગ્ન થયેલ નથી, તો આ જૂની પરંપરા રીતે અમે સમડીને સાથે લગ્ન કરવાનું આયોજન કર્યું.
હા, સમડી એટલે એ કોઈ કન્યા છે?
ના, વૃક્ષ સાથે.
વૃક્ષ છે, બરાબર બરાબર.
હા,
તો એ કઈ રીતે સંપન્ન થશે, આ કઈ મને સમજાવશો તમે? આ વિચાર કેવી રીતે આવ્યો કે આપણે સમડીના વૃક્ષ શા માટે કરવું પડે?
એ આગળની પરંપરા ચાલતી આવેલી, તે રીતે અમે એનું આયોજન કરેલ છે.
અચ્છા, પણ જનરલી આપણે દેખતા હોય છે તો પુરુષ સ્ત્રી સાથે પરણતો હોય છે.
હા હા,
આ આદિવાસી પરંપરા છે એ આપણે જાણીએ છીએ, પણ શા માટે એવી જરૂર પડી કે સમડીના વૃક્ષની સાથે?
એ જૂની પરંપરા છે
અચ્છા,
એટલે અમે આ આયોજન કરેલું છે.
એમની ઉંમર કેટલી છે?
એમની ઉંમર 55 વર્ષની છે.
55 વર્ષ. એટલે એમણે લગ્ન થયા હતા અગાઉ કે
ના, કોઈ લગ્ન નહીં થયા, હવે છે.
અપરિણિત જ છે? એટલે અપરિણિત હોવાના કારણે એમને કોઈક ને કોઈક લગ્ન હોવા જોઈએ, એવું કેવું છે ને?
હોવા જોઈએ. હા, એવું કહેવું છે.
લગ્ન ઘરમાં ગામમાં કોઈ કુંવારો હોય રહેવો ના જોઈએ.
હા, રહેવો ના જોઈએ,
મોટી ઉંમર થઈ ગઈ છે તો એ લગ્ન તો કરવા પડે.
કરવા પડે. એ રીતે
એટલે આપણે સમડીના વૃક્ષ આદિવાસી પરંપરા છે, એ ડાળ સાથે કરશે કે પછી વૃક્ષ સાથે કરશે?
અમે કરીએ છીએ. વૃક્ષ સાથે.
વૃક્ષ સાથે કરશે.
હમ.
પછી એના માટે કોઈક આદિવાસી રીત રિવાજ તે નિભાવવાનો કંઈક તમારે કઈ રીતે કન્યાને જે વિદાય આપે એ પ્રમાણે તે કેવું કરશો?
ના, તઈ અમે જાન લઈને જશું અને તઈ જે રીત રિવાજ હશે તે પ્રમાણે એને ફેરા પણ ફેરવીશું.
હા, અચ્છા, એ ફેરા કેવી રીતે ફરશો? એ સમડીના વૃક્ષની આજુબાજુ ગોળ?
હા, નહીં, સમડીની ચોફેર ફરવાનું, ચાર ફેરા ફરવું પડશે.
અચ્છા, ચાર ફેરા, બરાબર.
હમ.
એમ તો 7 ફેરા ફરતા હોય છે ને ચોરીમાં?
ના, એ સાત નહીં, ચોરી મેં સાત નહીં કર્યું.
તમારા આદિવાસીમાં 4 છે.
ના, હા, ચાર, એટલે ચાર કંદે પાંચમો એ પૂરો શમશાને જાય, એવું છે અમારી પરંપરા.
બરાબર બરાબર બરાબર. અચ્છા, હવે બીજી શું શું વિધિઓ કરવાની?
હમ. બીજી અહીં અમારે હોજે તેલ ચડાવ્યું જે લગ્નની રીતે, અને અમને ઉકેડીનો સમય છે એટલે એની ઉકેડી પણ કરવાની,
હા હા હા, બરાબર.
એ કરવાનું છે.
જે રીતે આપણે મોસાળું કરતા હોય છે, પછી દહેજની વસ્તુ આપતા હોય છે, અને બીજી પરંપરાઓ આપણે જે રીતે લગ્નમાં કન્યાને એને જાન જતી હોય ને પછી કન્યાની વિદાય થતી હોય, આ બધું તે કેવી રીતે કરશો?
હમ. હા, મોસાળ. હા હા, એ બી. હા હા, તે એ બધું અમે અહીં હમણાં સો એ ઉકેડી થશે અને અમે જમાડશું બધાને, અને પછી સોયતે ક્રિયાની કરવાની થશે.
હા
એને વરરાજાને પણ બેહાડવાનો છે.
હા
હામો હામો અમારે જે દાન આપવું હોય તે અમે આપવાના છીએ.
હા હા.
એવું કરો.
અચ્છા, અને તમે જે દહેજ છે તે
દહેજ છે તે કઈ દે? હમ હમ.
આપણે દહેજ આપવાનું, પછી એ બધી પ્રક્રિયા કશું નહીં, બરાબર ને?
નહીં. હમ.
હવે પૂછું છું કારણ કે આપણે એક પરંપરા હોય છે એ નિભાવવાની, તો એની અંદર એક આહો હોય છે, બધું દહેજ ભેગું કરે, લોકો આપે, ભેટ સોગાદ આપે, ચોનલો આપે,
હમ હમ. હા, ચોંદલાનું તે ચાલુ છે કરવાનો કરવાનો.
ચોનલો કરવાનો, પછી એ ચોનલાની રકમ ભેગી થાય એનું કરવાનું.
એનો ખર્ચો જે કર્યો હોય એને આપવું પડે, પેટને પેટે આપતા હોય એમ, એના પેટે.
અચ્છા અચ્છા, લોકો એના પેટે આપતા હોય, બરાબર.
હા,
આ કેટલા દિવસથી ચાલે છે લગ્નનું કામ?
લગ્નનું કામ તો હોજે તેલ ચડાવ્યું ગઈકાલે હોજે.
ગઈકાલે સાંજે, બરાબર. અચ્છા, જે રીતે વરરાજા છે એ વરરાજાને ગઈકાલે સાંજે તેલ ચડાવ્યું, પીઠી કાલે ચોરી?
હમ. તેલ ચડાવ્યું એ સાંજે.
ગઈકાલે સાંજે, બરાબર.
સાંજે પરંપરાનો ભાગ છે.
એ પણ એની પરંપરાનો ભાગ. અચ્છા, બીજું હવે શું કરવાના ત્યાર પછી?
અત્યાર પછી બીજું તો કઈ નહીં, જાન જવાની હોજે એ 10-11 વાગે નીકળવાની.
હવે જાન જશે, કેટલા વાગે નીકળશે? હવે રાત્રે નીકળશે.
ના, રાત્રે. હા, રાત્રે.
પછી તે એ કન્યા પક્ષે તમારે કોઈ ગામમાંથી કોઈ છે?
હા હા, ના એવું તો એ નહીં, પણ અંદર અંદર થોડા થોડા થઈ જશું અને એનું જે છે તે અમે તે રીતે ઉજવીશું.
બરાબર બરાબર છે. તો આની અંદર જે કંકોત્રી પણ છાપવામાં આવી, અમે કંકોત્રી પણ જોઈ છે, એની અંદર એ નારાયણભાઈના લગ્ન સીમડીબેનની સાથે, અને એની અંદર એમને પિતાનું અને માતાનું નામ સીમડીબેનનું લખ્યું.
હા, છાપામાં. હા હા, સમડીબેન ના.
શું લખ્યું છે?
હા, એ ખાલી અમે એનું નામ દર્શાવ્યું, હું કોઈનું નામ ના હોય એવું.
હા, ગામનું નામ શું લખ્યું છે?
હા, તે માર તલાવડી કર્યું છે. હા,
માર તલાવડી. માર તલાવડી કઈ આવ્યું?
એ માર અમે કહીએ, માર કહીએ અને બાજુ પર ચેક ડેમોને છે એટલે તલાવડી રીતે અમે કામ આપી દીધું.
અચ્છા, એટલે એ વૃક્ષ છે એનું એક લોકેશન છે, એની ઓળખ આપી દીધી.
હા, ઓળખ આપી દીધી અમે લાગે.
આ ઓળખ આપી એટલે ગામનું નામ પણ લાગે, કારણ કે જ્યારે વર પક્ષ અને કન્યા પક્ષ બે ભેગા થતા હોય, સામ સામે આવતા હોય, તો આપણે એમનું ગામનું નામ દર્શાવવું પડે, હે ને?
હા, દર્શાવવું પડે. હા, દેખાય કે હા, માર તલાવડી.
લોકોને એવું દેખાય ભાઈ આ કયા ગામ જવાની જોવાનું, તો માર તલાવડી, હે ને?
હા, એ રીતે ગામમાં ને ગામમાં.
છે તો અહીં ગામમાં ને ગામમાં જ, પણ ગામનું નામ દર્શાવ્યું છે માર તલાવડી.
હમ, માર તલાવડી.
બરાબર. હવે જ્યારે ત્યાંથી તમે લગ્ન કરશો, ચાર ફેરા ફરશો, લગ્ન સંપન્ન થઈ જશે, પછી કન્યા વિદાયનો પ્રસંગ આવે તો તે વખત તમે શું કરશો?
હમ, તે અમે પાછા આવતા રહેશું ત્યાં બધું એવું કરીને.
અચ્છા, પછી તમારે ત્યાંથી તમે આવતા રહેશો પછી?
હા હા, પછી કઈ નહીં, એનું એક તો ડાર લાવવી પડશે, અમારા હાથે આવીએ ને તારે
ડાર લઈને આવવાનું.
હા, સીમડાની ડાળ લઈને.
લીમડાની ડાળ.
આદિવાસી પરંપરા હોય છે, લગ્ન હોય તો ડાળ રોપતા પણ હોય છે.
પરંપરા હોય છે તે રીતે અમે લાવશું.
કોઈ પણ તમારા આદિવાસી કાર્યક્રમ હોય ને તો પણ સીમડાની ડાળ રોપવી પડે એવું હોય છે.
હમ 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 હમ, હોય છે. મોંડવો કરીએ તો એ પેલો ખીલો રોપવો પડે અમારે
એ ડાળ લઈને કઈ રોપશો પછી? ઘર આંગણે, હે ને?
ઘર આંગણે. ઘર આંગણે.
અચ્છા, આ લગ્ન સંપન્ન થઈ જાય, જાન તમારી ત્યાં જઈને આવે, ત્યાર પછીની શું વિધિ હોય?
હા, આવે. પછી એ ઓનો એવું થાવ એ બધું પતી ગયું.
ઓણું બોણું કરવું પડે?
ના, એવું બધું પછી કઈ નહીં, એમ કશું નહીં.
કશું નહીં, ખાલી એક આ પરંપરા.
પરંપરા અમારે.
અચ્છા, આ કરવા પાછળનું કારણ હું સીમડા?
એ તો જૂની પરંપરા ચાલતી આવી એ
હવે આ જૂની પરંપરા છે.
એક મિનિટ,
રીતે કરીએ.
હા, મનુભાઈ.
તમારું નામ? મનુભાઈ, આખું નામ બોલો.
સગનભાઈ રાઠવા.
રાઠવા. તમે શું થવા નારાયણભાઈના સગાવાલા? તમારો ભગો ભત્રીજો?
ભત્રીજો થવો. ભત્રીજો.
સગો ભત્રીજો.
હમ.
અચ્છા, શું કહેવા તમે?
જૂની પરંપરા રીતે અમે આ સમાજના રીત રિવાજ પ્રમાણે આ લગ્ન નથી કર્યું, કુંવારા છે તેને માટે લગ્ન ઉજવીએ છીએ.
બરાબર બરાબર. એટલે કુંવારો ના રહેવો જોઈએ, હે ને?
કુંવારો ના રહેવો જોઈએ. એટલે એને જે સગાવાલા અમે દક્ષિણા આપેલી તે એને રાજી ખુશીથી એને ભેટ તરીકે સગાવાલા આપી જાય.
બરાબર. એટલે આપણા ગામમાં કોઈ કુંવારો ના રહેવો જોઈએ. એની 55 વર્ષની ઉંમર છે, એટલે આગળ ઉંમર થઈ ગઈ, એટલે એમને આપણે પરણાવીને જ કરવાનું છે, એટલે કરીને, હે ને?
હા, એ પરણાવી. હા,
કોઈ કન્યા નથી મળી એમને એવું છે?
ના નથી, એ લગ્ન નથી કર્યા, જાતે નથી કર્યા, પોતાની પસંદગીથી.
જાતે જ નથી કર્યા પોતાની પસંદથી. અચ્છા, એમને મળતી હતી કન્યા ખરી, પણ નથી કર્યા જે તે સમયે, હે ને?
ના નથી.
અચ્છા, કંઈ વાંધો નહીં. શું નામ તમારું?
રમેશભાઈ રોમસિંહભાઈ.
કયું ગામ?
ખારીવાવ.
રાઠવા.
રાઠવા.
અચ્છા રમેશભાઈ, thank you. આપણે આ વાત સાંભળી. આપણે દુલ્હો છે નારાયણભાઈ, એમને પણ વાત કરીશું. પરંતુ અહીંયા આદિવાસી પરંપરા અને રીત રિવાજ બહુ અનોખા હોય છે. અહીંયા આ મંડપ છે સામિયાણું, તમે જુઓ કે પબ્લિક પણ ભેગી થયેલી છે, બહેનો પણ છે અને બાળકો પણ છે અને લગ્નની મોસમ પણ જામી છે. આ એક કોઈક દુલ્હા દુલ્હન એટલે કે જે વર કન્યા પક્ષ છે, બંને પક્ષ ભેગા થયેલા છે અને આ એક રીત રિવાજ છે, આદિવાસી પરંપરા. અને એક પરંપરા એ એમાં જે વાત કરવામાં આવી છે નારાયણભાઈના લગ્નની, એ કોઈ કાલ્પનિક એવું નથી કે ભાઈ આ એક એમને મનમાં આવ્યો. અસલમાં એવો અપરિણિત હોવાને કારણે આદિવાસીઓમાં એક પરંપરા છે કે સમડાનું વૃક્ષ છે, સમડીનું વૃક્ષ, એને આપણે સ્ત્રીલિંગમાં ઉચ્ચારણ કરવામાં આવે છે. એમ સમડો પણ ઘણા કહે છે ને સમડી પણ કહે છે. આ જ્યારે લગ્ન કરવાનું છે નારાયણભાઈનું, એટલે આપણે એને સ્ત્રીલિંગ તરીકે ઉચ્ચારણ કરે છે, સમડીનું વૃક્ષ. તો સમડીના વૃક્ષ સાથે એના લગ્ન કરી એના ફરતે ચાર ફેરા ફરવા. એમ જનરલી જે ફેરા ફરતા હોય છે સપ્તપદીના 7 ફેરા, અને આમાં આદિવાસીઓની રીત રિવાજમાં 4 ફેરા આવે છે. 4 ફેરા અને તમામ પ્રકારની પરંપરાઓની નિભાવણી. એક આદિવાસી પરંપરા અંબાલા, સુરખેડા એ 3 ગામો છે. અંબાલા, સુરખેડા અને ત્રીજું કયું ગામ? ત્યાં એવી પરંપરા છે કે ત્યાં તેનો જે દેવ છે એ બાજગડીયો દેવ કહે છે. સુરખેડા, અંબાલા અને ત્રીજું કયું ગામ? તે દેવ કુંવારો રહી ગયેલો. એ ત્યાં એવી રિવાજ છે કે ત્યાં છોકરી છે એ છોકરીને પરણવા જાય, એ છોકરી જે પરણવા જાય પુરુષની જગ્યાએ, વર પક્ષની જગ્યાએ, એની જગ્યાએ એ છે એની બેન હોય કે એમના ઘરની કોઈ કુંવારી છોકરી હોય તે જતી હોય અને એ રીતે લગ્ન કરે અને ત્યાંથી એ વિધિઓ બધી એ કન્યાને જ આખી શણગારવામાં આવે પુરુષના તોલે, અને પછી ત્યાં જાય અને એને પાટી પર લગ્ન કર્યા એમ પણ કહે છે.
એ બેન લગ્ન કરવા જાય.
એ આખો જે રિવાજ છે તે એવો અનોખો રિવાજ છે સમગ્ર દેશની અંદર એની ચર્ચા પણ છે. આપણે અગાઉ પણ એની વાત કરી ચૂકેલા છે અને બોડેલી લાઈવ પર અમે એ વિડીયો પણ બતાવેલો છે કે એ 3 ગામો છે, સુરખેડા, અંબાલા અને સનાળા. એ 3 ગામોની અંદર કોઈ પણ છોકરો કન્યાને ત્યાં પરણવા જતો હોતો નથી, કારણ કે તેમના જે દેવ છે એ કુંવારા રહી ગયા હતા લોકોના લગ્ન કરાવવામાં, અને ભાનગડીયો દેવ પણ કહે છે એમને, અને ઈસપાળિયા દેવ પણ કહે છે, એવા બધા બહુ નામ છે. અને એને લીધે એ ભાંજગડોની કરવામાં, ઉકેલ લાવવામાં એ પોતે લોકોની ભાંજગડો ઉકેલ લાવવામાં પોતે કુંવારા રહી ગયા, એટલે એ દેવ કુંવારા રહી ગયા તો ત્યાંના લોકો પણ તેના આદિવાસી ભાઈઓ કે પણ લગ્ન નથી કરતા, અને લગ્ન નથી કરતા તો કેવી રીતે પછી સંસાર ચલાવો, તો એ લગ્નની અંદર એ લોકો કન્યાને મોકલે, એવી એક પરંપરા ત્યાં પણ ચાલે છે. આપણે આ જે વાત છે અનોખી અને ફર્સ્ટ ટાઈમ બોડેલી લાઈવ ઉપર તમે આ જોવા મળશે કે આ રીતે એક વૃક્ષની સાથે લગ્ન કરવામાં આવે. નારાયણભાઈ છે, આપણે એમને પણ વાત કરીએ. નારાયણભાઈ, તમારું આજે મેરેજ છે સમડીબેન સાથે, શું કહેશો?
એ મારી ઈચ્છાથી ચોંદલો આપ્યો એટલે કર્યું એમ.
હા, આ તમને કેવી રીતે મનમાં આવ્યું કે આ રીતે સમડીના હાથે લગ્ન કરીએ?
એ જોવાની ગામ લોકો આ બે ત્રણ જણા કીધું એટલે મેં કરી દીધું.
બરાબર. તમારે 55, તમારી ઉંમર કેટલી? 60 વર્ષ?
55.
55 વર્ષ. તો લગ્ન કેમ નતા કર્યા?
લગ્ન હાવ કર્યું જ નહીં પછી એમ.
તમે મરજીથી નહીં કર્યું કે કન્યા નહીં મળી?
મરજીથી જ.
મળતી હતી, પણ કેમ નહીં કર્યા?
હમ.
તો
હા, કર્યું જ નહીં પછી.
મનમાં જ એવું આવ્યું કે નથી કરવું, હે ને?
મનમાં એમ, મનમાં.
તો પછી બધા ગામના લોકોએ તમને એવું કીધું કે ભાઈ હવે આપણે આ તમારે કુંવારા જીવા છે આખું જીવન, તો છેલ્લે છેલ્લે લગ્ન તો કરવું જ પડે, એવું ને?
હા, એવું.
એટલે સમડી છે આપણા જે તમારા તમે જે દેવ આરાધ્ય દેવ ગણો છો એમાં સમડી છે તેનું પણ એક મહત્ત્વ છે. એટલે તમે જ્યારે લગ્ન કરતા હોય તો દાળ રોપતા હોય છે, તો આ સમડીના વૃક્ષની હાથે મેં એવું પણ સાંભળ્યું છે કે જ્યારે લગ્ન વિચ્છેદ થતા હોય, કાકા તમે મને વાત કરો પછી નારાયણભાઈ જોડે પાછા આવીએ, કે મેં એવું પણ સાંભળ્યું છે કે જ્યારે કોઈના લગ્ન વિચ્છેદ થતા હોય વારે વારે, તો તે લગ્ન વિચ્છેદ અથવા તો ઝઘડા થતા હોય તો એ પરિવાર છે તે એક વખતે સમડીના વૃક્ષની સાથે લગ્ન કરે તો એ વિવાદો પણ થંભી જતા હોય છે.
હમ. હા. હમ. હા,
એ વાત એવું હોય છે?
સમજી જતા હોય. હોય હોય એવું.
એવું આવો પરંપરા રિવાજ છે તમારો?
રિવાજ એવો નથી.
હા,
સમજી જોડે એવી રીતે કોઈ નથી એવું કર્યું, પણ કઈ ટોચકા હોય તો કરે તો થાય એવું એમ.
એટલે એને બૈરું હોય એના લગ્ન થઈ ગયેલા હોય પણ એમના અંદર ઝઘડા ચાલતા હોય, તો ઝઘડા ના થાય એટલે એ લોકો સમડીના વૃક્ષની સાથે એક લગ્ન એક ફેરા ફરી લે અને લગ્ન કરે તો એ બધા વિવાદો થતા હોતા નથી એ પરિવારમાં અથવા એમના અલગ એની અંદર, અથવા તો લગ્ન વિચ્છેદ થતા હોય તો પણ આવું કરતા હોય છે, એવું ખરું નહીં?
હા. હમ. એ કોઈ એવું નથી.
અચ્છા અચ્છા, કંઈ વાંધો નહીં, આપણે વાત આપણે સાંભળી નહીં.
નથી એવું. ના, એટલે એવું નથી.
શું કહો છો?
એ નથી અમારી બાજુ એવું નથી.
અચ્છા અચ્છા, આ બાજુ આપણી બાજુ નથી. નારાયણભાઈ, તમે આ જુઓ, તમે કટાર પણ છે, લગ્ન જે કરે તે વખત કટાર હાથમાં નારિયેળ છે, તમે કપડાં પણ સફેદ આ લગ્ન વરરાજા પહેરતા હોય તેવા છે, અને પટો બેટ બેટ મારીને એમણે પીઠી પણ ચોળેલી છે, તેલ પણ ચોળ્યું હતું ગઈકાલે, હે ને?
હમ. હા. હા હા.
તમામ રીત રિવાજ, તમે મંડપ પણ જોરદાર બનાવ્યા, હેલોજન બેલોજન લગાવેલા છે અને બધા તૈયાર થઈને આવેલા છે તમામ ગામજનો.
હમ.
આ એક એવું નથી કે આ કોઈક રંગમંચ પરનું કોઈ નાટક ભજવાતું હોય, કાયદેસરના લગ્ન જ છે અને એક આદિવાસી પરંપરા છે. આમાં કોઈને કોઈ એવું નહીં લાગતું કે આ અમે કંઈક કોઈ વસ્તુ કંઈક અનરૂટીન હોય, એ આવું જિંદગીમાં જોયું ના હોય, હે ને?
પરંપરા. હા.
તમે શું કહેશો સાહેબ આના માટે?
મારું નામ ઇન્દ્રસિંહ રાઠવા છે. મારી સાસરી સૈયા નારાયણ કાકાની ઉંમર 55 વર્ષ છે. એમને પહેલેથી જ અત્યાર સુધી લગ્ન કર્યા નહીં, પણ એમને અત્યાર સુધી જે પણ જે લગ્ન પ્રસંગની અંદર જે ચોંદલા વિધિમાં જે લખાયો હોય પૈસા, એમને બધો જે પણ વ્યવહાર આપેલો હોય એ વ્યવહાર એમને લેવા માટે અને એમની ઈચ્છા પૂર્ણ કરવા માટે એમને લગ્ન રાજી ખુશીથી કરે છે. એ લગ્નની અંદર આખા ગામના લોકોને બધાને જ બોલાવ્યા છે અને ધામધૂમથી લગ્ન કરવાનું છે.
શું કહેશો સાહેબ તમે? કાકા પેલા મોટી રાસલીના કાકા, શું નામ તમારું?
મકાભાઈ.
કયું ગામ?
મોટી રાસલી.
મોટી રાસલી. લગ્નમાં આવ્યા છો?
હોવે.
તમારે વ્યવહાર સાચવવો પડે.
હા.
કંકોત્રી હતી?
હોવે.
બરાબર. હું કહેવા માગશો આ લગ્ન વિશે? સીમડી સામડાનું વૃક્ષ છે, સાંભળો ને?
હા.
સમળી.
સાંભળી સાંભળી સાંભળીનું વૃક્ષ છે, એની સાંભળીના વૃક્ષની સાથે મેરેજ છે ને?
સમળી. હા.
હા,
તમે ખબર છે ને?
હોવે.
તો એ વિશે શું કહેશો તમે? સમડીના વૃક્ષની સાથે મેરેજ, તમે આવા મેરેજ પહેલાં અગાઉ તમે જોયેલા છે ખરા?
નથી જોયા.
પહેલી જ વાર?
પહેલી જ વાર.
બરાબર છે. અચ્છા, તમને અજુગતું નહીં લાગતું કે સમડીના વૃક્ષની સાથે લગ્ન હોય એવું?
એવું નહીં લઈ.
એવું તમારે આદિવાસી પરંપરા જ છે?
હા.
હે ને?
હોવે.
તમે જાણો જ છો, જાણીને જ આવો છો.
હોવે.
વ્યવહાર કરવાનો?
હોવે.
કેટલો વ્યવહાર કરશો?
હે, આવે લખાશું હોય.
નક્કી કર્યું હશે ને આટલા રૂપિયા ચોનલો લખાય?
100 રૂપિયા.
100 રૂપિયા. ના, આ તો આ શું છે, લોકોને ખબર પડે કે વ્યવહાર પણ લખાવતા હોય છે અને દરેક જણ આવે.
વ્યવહારની પ્રથા તો અમારા સમાજમાં છે જ.
હા હા, વ્યવહારથી જ ચાલે.
વ્યવહારથી ચાલે, કેમ કે કોણ આવ્યું કોણ નથી આવ્યું તે જાણવા ખાતર તો વ્યવહારની પ્રથા ચાલુ જ છે.
બરાબર બરાબર બરાબર. અચ્છા, આની અંદર તમારે લખતા હશે ને પાછા, હે ને?
હા, ચાંદલો. હા, ચાંદલો લખ.
એટલે જે રીતે બીજા સમાજની અંદર એવું હોય છે, તેલનો ડબ્બો આપે, ઘઉં ચોખા બધી જરૂર અનાજ એવું આપતા હોય છે, હે ને?
હા, બધું જ એવી રીતના છે, એવી રીતના છે. અનાજ બનાજ બધું જ આપે છે. હા.
કોઈ બીજા કોઈ વાત કહેવા માગશે કંઈ? આપણે આ વાત સાંભળી જોઈ કે અમે અહીંયા આવ્યા, અમને કષ્ટ પણ ખાસું પડ્યું છે, કારણ કે ગાડી અમને ખબર હતી અહીંથી ગાડી આવે છે, પણ અમે 1 કિલોમીટર અમારે ચાલવું પણ પડ્યું, ખૂબ તકલીફ પડી. પણ જે રીતની અહીંયા પરિસ્થિતિ છે અને આદિવાસી રીત રિવાજ પરંપરાનું પ્રત્યક્ષ દર્શન કરાવવાનો અમારો ઈરાદો, એટલે અમે સ્પેશિયલ અહીંયા ખારીવાવ ખાતે આવ્યા અને નારાયણભાઈ એમના કાકા છે અને સૌ કોઈની સાથે આપણે વાર્તા પણ કરી, સંવાદ કર્યો.
ના.
વાસ્તુસ્થિતિ જે ખરેખર પરિસ્થિતિ સમજવાનો 11 વાગ્યાનો સમય છે.
હા.
મેં પૂછ્યું કે સાહેબ 11 વાગે હજુ જમણવાર, તો એમને કંઈક એનો લોટ છે તે બદલાઈ ગયો, એના લીધે કરીને થોડો વિલંબ થયો છે જમણવારમાં. મહેમાનો તો આવી પણ ગયા છે, હે ને?
હા.
પણ એ લોટને લીધે બદલાવાને લીધે કરીને ખમણનું બન્યું નથી, બાકી જલેબી ને બીજી બધી વસ્તુ તો તૈયાર પણ છે, હે ને?
હા.
એટલે અત્યારે જે વિધિ છે, રીત રિવાજ પરંપરા આજે 3 દિવસથી આ ચાલી રહ્યું છે અને અત્યારે સાંજે રાતે, એમ તો રાતે જ લગ્નો બધા જામતા હોય છે, હેલોજન લાઇટ્સની સાથે આખો આ વિસ્તારમાં.
હા.
અમે જ્યારે ગામમાં આવ્યા સિહોદથી જ પૂછવા માંડ્યા કે તમે લગ્નમાં જાઓ છો, તમે ખારીવાવ જાઓ છો, કારણ કે લોકોને ઉત્સાહ પણ હોય છે કે ભાઈ આ પ્રકારના લગ્ન હોય તો કેવી રીતે થતા હોય છે અને કેવી રીતે એમાં લોકો એટેન્ડ કરવું, કે આ કોઈ એમના આદિવાસી સમાજમાં કોઈ અજુગતું પણ નથી, એક એની વર્ષો જૂની, સદીઓ જૂની પરંપરા છે.
હોય. હમ. સદી.
એટલે આપણા નારાયણભાઈ પણ ખાસા લાંબા સમયથી અમારી સાથે ઊભા છે અને બાળકો સૌ કોઈ ઉત્સાહિત છે કે આ લગ્નને એટેન્ડ કરીએ અને એના આ સદીઓ પછી કદાચ આ લગ્ન આ વિસ્તારમાં, આ ગામમાં થતું હશે. કદાચ આ જનરેશન એની આગલી બે જનરેશન. તમે જોયું ખરું આવું લગ્ન કોઈ દાડો?
હા, જોયું છે. એવું કેટલાનું કરાવ્યું છે.
તમે કોનું?
અહીં જોડે છે એવો કંઈક એ લીના આવતા રહેલા, એમને હો અમે સમડીએ પહેરાયેલા.
અચ્છા, એમનું જે લગ્ન કરાવ્યું છે સમડા જોડે જ સમડી જોડે જ કરાવ્યું?
હા, એવા તો. હા હા, સમડી જોડે.
સમડી જોડે.
હા,
એ છે હમણાં સમડી?
એ તો હવે ખેતરની વચ્ચે હતી ને એટલે કંઈક એ થઈ જાય.
બરાબર બરાબર, પણ હોય ખરું અસ્તિત્વ.
આનું તો હા, હોય તો ખરું જ.
અચ્છા, આ મેં એમ કહું લગ્ન થઈ જાય ત્યાર પછી આમની એ પત્ની થઈ કહેવાય ને સમડી, એ વૃક્ષ છે, વૃક્ષ છે એમની પત્ની જ કહેવાય ને નારાયણભાઈ, તમારી પત્ની કહેવાય ને?
હમ. હા, પત્ની. હા, વૃક્ષ કહેવાય પણ હવે એની પત્ની જ કહેવાય. હા, બરાબર. હા, એમ કે ને.
તો તમે એની સાથે સંબંધ કર્યો પછી તમારે વ્યવહાર કેવી રીતે નિભાવવાના? તમે વરસ થાય, 2 4 5 દિવસ થાય, અઠવાડિયું થાય, 15 દિવસ થાય, મહિનો થાય, તમે મુલાકાત કરવા તો મળવા તો જાઓ ને,
હા, ખેતર બાજુ જઈએ ને એમ તો જવું પડે.
જવું પડે ને,
જાય હોય એમ જતા જતા યાદ તો આવી જાય.
બરાબર ને?
હા.
એવું મેં કહું છું, કારણ કે જ્યારે તમે લગ્ન કરો તમારી પત્ની કહેવાય, એવું થાય ને?
હમ. હા, એવું થાય કહેવાય ને.
પત્ની કહેવાય કે ના કહેવાય? તો પછી તમે એને તમે સમયાંતરે ત્યાં જવું, એનું લાલન પાલન કરવું, શું કરવાનું પછી?
એ ગયા હોય ખેતર બાજુ એમ તેમ તો પાણી કઈ હોય તો એ પાડીએ, કઈ જમવાનું કદાચ ખેતરો બાજુ લઈ ગયા હોય તો આપી દે, એવું કશું નહીં.
બરાબર, જે જે વસ્તુ ખાય બાય તો ત્યાં હું આપતા જવાનું ને, એ સિવાય બીજું કંઈ નહીં પછી, બરાબર ને?
હા, એવું તો નહીં આપે. બસ પછી કઈ.
આ આખી વાત આપણે સાંભળી અને ફરી વખત તમે ત્યાં દૂરથી જતા રહો, બધાની સાથે આપણે વાત પણ કરી, બધા અહીંયા સાક્ષી છે. આ એક ઘટના અહીં ગામમાં બે પણ અગાઉ બનાવ બની ગયેલા છે આવા લગ્ન કરાવવાના.
હા, બસ.
નારાયણભાઈ પણ ખૂબ ઉત્સાહી છે, એમને પણ લગ્નના ગોળે ચડવાનો, ગોળો તો નહીં, ગોળો મંગાવ્યો છે,
ના, ડીજે આવવાનું છે. ડીજે.
ડીજે આવવાનું છે,
હા, અને બગી આવવાની છે.
બગીમાં બેસીને જવાનું ને, જાનમાં એમાં જવાનું, ઘોડા બગીમાં, બગી, અચ્છા એ બગીમાં જવાનું ને, બગીમાં બેસી ને કાયદેસર વાસ્તે ગાસ્તે અહીંથી જશે અને કન્યા પક્ષે પણ કેટલાક પરિવારો ત્યાં હાજર રહેશે.
હા, બગીમાં, બગી, ઘોડા બગી. હા, એમાં. હા હા,
વર કન્યા પક્ષે બંને વ્યવહાર પણ થશે ને વ્યવહારો, હે ને?
થશે થશે.
અને જે કંઈ પણ રીતે લગ્ન સામયું થાય, સામયું કરવાનું ને, હે ને?
કરવાના.
અને પછી ફટાણા બટાણા ગાવા છે ને કહેવાય,
હા, એ તો હોમામાં ગાવાના ગીતો તો, હા, ગાવાના.
ગાવાના ને પાછા એ બધું સામે ફટાણા ગાય, પછી પેલા મા ફુવારી હોય એવું બધું થાય છે, એવું બધી વિધિઓ બધી મતલબ થશે, પરંપરા જે રીતની લગ્નમાં થતી હોય છે એવી.
હા, એ ઉડાડશે, એ લાવ્યા છે તે. હા, થતી છે તે થવાનું.
અને બધા લોકોને ઉત્સાહ છે, બધા તૈયાર થઈને નવા કપડાં પહેરીને આવેલા છે અને બીજા ગામથી પણ લોકો અહીં આવેલા છે. બહેનો પણ છે. બહેનો કોઈક વાત કરવા માગશે? ના પાડે છે. બહેનોને શરમાય છે થોડી. વાત કરવી હોય તો એક મિનિટ આવો, તમે એના સાક્ષી બનશો, તમે પણ આ ઘટનાને જોઈ રહ્યા છો.
હા
સંવાદ કરવો હોય, ચર્ચા કરવી હોય, તમારું નામ બોલજો ખાલી તો ચાલશે. આ આખો આપણે સિનારીઓ જુઓ કે ગ્રામીણ વિસ્તારમાં આદિવાસી સંસ્કૃતિ રીત રિવાજ કઈ રીતે નિભાવાતી હોય છે અને એની પરંપરા પણ કઈ રીતે એને જ્યારે પરણશે સમડી સાથે તો સમડીની એક પત્નીના તોલે જ એને જોવામાં આવશે અને એનું જે કંઈ પણ એની સમયાંતરે પણ મુલાકાત તે જવું આવવું, ખેતરે જાય તો એને મુલાકાત કરીને જવું, મળી જવું, એનું લાલન પાલન પણ કરવું, પત્ની સહજ એની સાથે એની જો સંવાદ નહીં, વાતો કરવાની નહીં ને?
હા હા, સમય છે એવું. ના ના ના, વાતો જ નહીં, ખાલી દેખવાનું.
અચ્છા, બરાબર છે. ખાલી તે જાય અને મુલાકાત ખેતરે જાય તો એનું ભાથું લઈને જાય તો એને પણ થોડુંક આપતા જવાનું અને પાણી બાણી એને નાખતા જવાનું, પાણી પીવડાવતા જવાનું, એ રીતે દેખરેખ રાખવાની. આવી બધી પરંપરાઓ છે, બરાબર? મેં કહું તે મેં જે કીધું તેમાં કંઈ ખોટું નહીં ને?
હા, બરાબર છે, બરાબર છે. ના ના ના.
એટલે આ આખો આપણે આ લગ્ન પ્રસંગે જ્યારે અહીંયા અમે ઉપસ્થિત છે અને જોયું અને ખરેખર આદિવાસી રીત રિવાજ અને પરંપરાઓ અનોખા હોય છે અને એવો જ આ એક રીત રિવાજ બોડેલીથી 17 કિલોમીટર દૂર સિથોલ ગ્રામ પંચાયત લાગે છે, ખારીવાવ ગામ, એનું ટેકર ફર્યું, ત્યાં આ લગ્ન સમારંભ યોજાવા જઈ રહ્યા છે. આજે આ પીઠી ચોરી વરરાજા રાતે નીકળશે, જાન જશે અને સવારે કેટલા વાગે અહીંથી પરત આવશે પાછા, અંદાજે કંઈ ખબર છે?
રાત્રે 3-4 વાગે પાછા ઘરે આવે,
3-4 વાગશે. આખી રાત આ બધું ચાલશે અને પછી તેથી પાછા આવશે અને આ એક લગ્ન સમારંભ સંપન્ન થશે.
સંપન્ન થાય.
Thank you.